ઓછાને ફોન કરવો પડશે. માલ કેટલો કાપ્યો આજ? મારે મુર્ગનને લાકડા પહોંચાડવાના હે, ચંદનના, એને સેમ્પલે દેવું પડશે ને. કિધર ગયા રે? હલો
હેલો.
અચ્છા ભાઈ, કેટલા લાકડા કાપ્યા? હાલા મુર્ગનને આપણે દેવાનું સેમ્પલ સેમ્પલ લેતા હોય. કેટલો માલ કાપ્યો?
હા પુષ્પાભાઈ,
બા કેટલો માલ કાપ્યો?
માલ તો ઘણો કાપેલો છે.
કેટલો કાપ્યો આમ અંદાજે? મુર્ગનને દેવાનો સો ટન.
એક ટન, હા, સો ટન દેવાનો હોય ને
હા,
તો આપણે અત્યારે તો પાંચ છ ટન તો કપાઈ ગયો છે, બીજો હજુ કપાઈ જાય હા સુધી.
તો સેમ્પલ લેતા હોય ને તમે અહીંયા આવો ને.
હા, સેમ્પલ હું લઈને જ આવું હું. હેડો, સારું, આવું હેડો.
હા તો આવો.
હા, માણસોને કામ લગા કામે લગાડીને હું આવું જ છું સેમ્પલ લઈને.
યા આવો.
એ હા. હા પુષ્પાભાઈ, હા હા, હું જઉં જ છું ને અહીંયા લાકડાની એની બધી તપાસ કરી લઉં, કેટલા કાપ્યા છે કેટલા નહીં. હવે હું તપાસ કરી લઉં ને તમને પછી કહી. હા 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 હા, જોઈને પછી હું તમને ફોન કરું આટો. હા હા, બધા માણસો કને આંટો મારી લઈશ. એ હા, ભલે ભલે. હા હા, આંટો મારી આવે દે સર. અલા યાર, આ કોને બેહાર્યા તમે ઉપર યાર? આ ખબર પડે છે
પણ આ શું લાકડું હે?
લાકડું હે? સનું લાકડું ખબર હે તમને?
શેનું લાકડું
સનું લાકડું છે? ચંદનનું લાકડું છે.
હે?
તો આ બે રૂપિયાનું નથી કાંઈ.
અરે ગધેડા તો ના ઉતાર. તો આને શું કિંમત હોય? દસ રૂપિયા.
હોય દસ રૂપિયા. તમે જોયું કોઈ દાડો ફોનમાં સર્ચ કરી જોયું કે શું કિંમત છે એની?
બોલો ને કિંમત.
કરોડો કિંમત છે એની. ચંદન છે આ ચંદન, એને માથે લગાવવામાં આવે છે, કાંઈ ઉપર ચડવા માટે નથી આવતું.
અરે ગધેડા ના ઉતાર તું, જલ્દી લેતો ઉતાર, તૂટી ના જાય ટુકડો એનો ચંદન નો.
નીચે ઉતારો તમે, નીચે ઉતારો તમે એને જલ્દી યાર.
બસ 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 બસ.
કાઢો, નીકળો.
એ ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ ના થવી જોઈએ હવે બીજી વાર, બીજી વાર ભૂલ ના થવી પડે.
જોઈ એનજી હવે. એ ભૂલ. આગળ મજૂર કામ કરે, તમે એમને કહો, એમના ભેગા છોકરા છે એક બે.
હા, તમે પછી આને હા પછી આવી રીતના હે આને કટિંગ બટિંગ કરાવો, હાજે ડિલિવરી આપવાની.
હા તો આપણે કટિંગ કરી નાખા.
હમણાં જ પુષ્પાભાઈનો ફોન આવ્યો હમણાં જ થોડી વારથી.
એવું એમ ને?
હા
હા તો વાંધો નહીં, અમે કટિંગ કરી નાખો, તમે આગળ તમે તપાસ કરો, મજૂર કામ કરે.
હા, હું ત્યાં સુધી પેલા બીજા માણસો કને આંટો મારીને આવું હું. ચાલો, ધ્યાન રાખજે હવે.
હવે જોઈન કરજી. એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ચલો, મારા માણસ.
ચંદનના લાકડા હે કે બીજા લાકડા હે? મારે બાપજીને કેવું તો પડશે હો. મારે બાપજીને કેવું તો પડશે, થોડાક વધારે લઈ ગયું.
બિયા કસ્તી છે. આજે દાનચી હાલશે કે નહીં હાલે? મેં તો લાકડું એક જ કાપ્યું છે.
અલા ઢેંગલા પકડીને હેડજીને પડ્યું તો Pushpa raaj આપણે મારી નાખશે જાનથી.
બહુ વજન છે. એ આપણા માણસો આ લાગતા નહીં.
આમ રાખો, આમ રાખો, ખબર પડે પુષ્પા ભાવ આવવાની તૈયારી છે.
હા એ હા, પુષ્પા ભાઈ ના કહેતા, પુષ્પા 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 સાહેબ ને ના વાત કરતા તમે.
હરખા રાખો, પુષ્પા ભાવ આવશે.
ઢેંગા હરખું રાખ, ઢેંગા માં ડાયા આટલા સુધી તો કેટલો વજન છે. આમ કર, આમ કરો તો
તમારે મજૂરી અમને પુષ્પા ભાવ દેવા આવશે, પણ અમે આવવાની તૈયારીમાં હે. પુષ્પા ભાવનો માણસ ક્યાં ગયો? આવવાની તો ક્યાં ગયો? અહીંયા આવ્યા નહીં પુષ્પા ભાવ. પુષ્પા ભાવનો માણસ ક્યાં ગયો?
હા, લાકડા ભેગા કર્યા કે નહીં આમણે? જોવું પડશે મારે જઈને હો, જોવું જ પડશે મારે તો. લાકડા તો ભેગા કરેલા તો દેખાય છે આમ તો.
અલા બે બે આશીર્વાદ આલો બે.
આશીર્વાદ નહીં, તમે લાકડા ભેગા કર્યા કે નહીં? હું મોટો હું તમારાથી, અને આ લાકડા બધું આ રમણ ભમણ આની કિંમત તમને ખબર બબર પડે છે કે નહીં?
અરે ક્યાં ગયો માણસો? હા મંગાવી દઉં. એ સાથિયા
બોલાવો બોલાવો જલ્દી, લાકડા હા હમા કરો, આ ડિલિવરી કરાવવાની
લાકડા અમે કરો.
એ હેને ઢેંગલા હેડ, તું તને ખબર ના પડે લાકડા અમે ના કરે.
છે. આ તમારે પૈસા નથી લેવાના એમ કહું હું. આ લાકડાની કિંમત ખબર છે તમને?
એ ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ શું થઈ જાય?
બધા મેં કર, બધા મેં કર,
એ લાકડા અમે કલા. હું શું
હરખા કરો.
બધા મેં કર લાખો, બધા મેં કર
હા
હું શું કહું તમને,
લાખો.
હા
ઓલી સેમ્પલ અલગ જ રાખજી, સેમ્પલ અલગ જ રાખજી.
પુષ્પા ભાવ બોલવાનો, ઓલો ઓડો ભાવ વાળો ઓલો કરવાનો આપણે.
હા, તો એનો ભાવ કરવાનો છે.
હા આનો ટન ટન ટનમાં દેવાનો હોય.
હમણાં ગાડી આવશે. હા, દેવાનું છે. આ ચંદનના લાકડા તમે હમું કરો. ઓલો પુષ્પાભાઈ છે ને, પછી મજા નહીં આવે, ખબર છે ને? કબાડી રાખે આવડી, એ પછી મજા નહીં આવે. અને આ સેમ્પલ આલવાનું હોય, મારે પહેલાં સેમ્પલ લઈને જવાનું, આજે ડિલિવરી કરવાની.
હાલો
સારું સેમ્પલ કાઢીને આપો.
ઓલા મજૂરોના પગારનું કાંઈક કહેજો પુષ્પા ભાવને.
હા, એ તો પૈસા આવે એટલે થઈ જશે પુષ્પાભાઈ.
કાંઈ પુષ્પા મહિના બાર મહિના તો પગાર નહીં હાલો.
અત્યારે પુષ્પાભાઈનું મગજ ઠેકાણે નહીં, અત્યારે આરામમાં હે. હમણે હું જઈને આ હા આ સેમ્પલ લઈને જવું જ છું હું અહીંયા.
તમે જોઈ લો ચંદનનું લાકડું પ્યોર ચંદન છે. અને હું એમને કહેજો ઓલા મજૂર બાર મહિનાનો પગાર નહીં હાલો પુષ્પા ભાવે, અને હોમ ડિલિવરી કરાવવાની એટલે મૂકો.
હા, એ તો આવી જશે પગારે. હા, પણ અમે કોઈના નથી આલે ને તમારે નહીં રહી જાય.
આ પુષ્પા ભાવ કે તમે અને કહેતા હો કે આ મજૂરોને પગાર દેવાનો હેડો લઈ.
હા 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 ભીખા, એક વાત કહું,
હા હા
મારો બે વર્ષથી પગાર નહીં આલ્યો તો તમારો ત્યાંથી હાલશે તો?
શું વાત કરો તો ઓલા મજૂરના પગાર શું કરશું તો પછી?
એ તો મજૂરાને તો આપણે તમે શાંતિ રાખો. આપણે એ તો નહીં હોય તો પુષ્પાભાઈને હે ને જેમ તેમ મનાઈને પગે પડીને આપણે આપણે ભીના પૈસા લઈ લઈશું.
પણ આ મજૂરાનું શું બચારાનું?
પણ મજૂર મજૂરાનું તો શું, આપણું તો ઘર ચલાવવાનું જ નહીં, પેલા મજૂરાનું તો મળી જશે.
ઓલા મજૂર બધા ખરાબ હે, વોન્ટે છે ને મને મારી લાગશે તમારા પગાર નહીં આવે.
પણ એકવારના લાકડા ખાલી એકવારના જતા રહે એટલે પછી પૈસા તો પુષ્પાભાઈ કને પગ પડીને લઈ લઈશું આપણે.
હા હળો,
હું જાતા હું આ સેમ્પલ લઈને જાઉં છું, બરોબર?
હા તમે યા તો તમે યા તો તાવ હું એ પેક મારું.
હા, જઈને આવું છું. હા,
આ પાછો ચાર નો મેલો હજી આવ્યો નહીં. સેમ્પલ ના લાવ્યો તો ચાલશે, પણ બીડી લાવ્યો તો બહુ થઈ ગયું. બીડી પીવી ચારની. એટલે આ દેખાય ને પશુ તો આવ્યો.
હા પુષ્પાભાઈ, હા સેમ્પલ લાવ્યો.
સેમ્પલ લાવ્યો? કેમ આટલી બધી વાર થઈ?
અરે માણસો યાર, તમને શું વાત કરું યાર, તમે પણ દસ ટન તો માલ હાલવાનો.
તને શું કરવા રાખેલો મેં એવા મજૂર ના જોડે? મારે દસ ટન માલ આલવાનો હોય.
આ જુઓ ચંદન લાકડા તો બરોબર છે.
તું બીડી લાવી સાઈડમાં રાખ, પછી સેમ્પલ હું જોઈ લઉં.
બરોબર,
સેમ્પલ લાવ, તમારે અહીંયા આટો મારવા જવું જ પડશે.
હું એમને વોર્નિંગ આપીને આવ્યો હું, બરોબર. મેં કીધું આજે મારે ડિલિવરી આલવાની છે માલ, મેં કીધું મારે તૈયાર જોવે.
સેમ્પલ તો બરોબર, સેમ્પલ તો બરોબર અને સાઈડમાં મૂકી દે.
હા
આપણે હું અહીંયા આટો મારવા તું ભેગો ચાલ.
હા, એ હું પકડી લઉં ને. હા હા, લાકડું આટલું કેટલાનું હોય?
પુષ્પા ચૂકે નહીં કોઈ દી.
હા, ઝૂકેગા નહીં સાલા. ચલો, આપણે ઓલા લાકડા બધા ભેગા કરીને એમને ત્યાં ડિલિવરી વાળાને ફોન કરી.
આ શું કરેલો આયા કરે? અરે ચલો યાર,
નેચે ઉતારે, નેચે ઉતાર, ઉતર ઉતાર જલ્દી,
ચાલ તું, હું અહીંયા આટો મારું ચેક કરું. અને પકડ. પુષ્પા નમે ની કૂદી નાચે.
તું જલ્દી જા. ઓલા પુષ્પાભાઈ આયા છે તો ખીજેલા છે, તું દોડ જલ્દી, ઓલા એમને બોલાય, તું જલ્દી કહી દેજે.
ઉઠો પુષ્પા આયા.
અરે તું જા ને બોલે આમ કરો લખો તો આખા દાડા લાકડા કાપી કાપીને કંટાળે હુઈ જાય.
એ અલા જા. એ ઉઠો ઉઠો, પુષ્પા ભાવ આયા, પુષ્પા ભાવ.
અલા જાવા દે ને પુષ્પા ભાવ.
અરે હુઈ જા કાઢા.
એ તો મારા નહીં જાગતા.
ના હા, હું જાઉં હે, મને જવા દે જલ્દી, નકા ઓલા પુષ્પાભાઈ જલ્દી જા.
જલ્દી આવો જલ્દી. પુષ્પા ભાઈ હમણે
હા
પી પી હુતા હે, પી પી.
ઓય ઓલા આ બધું ઓલા પુષ્પાભાઈ, અરે ઉઠો જલ્દી, તમે નીકળો. પૈસા નહીં લેવાના તમારે પૈસા હે?
પુષ્પા સાહેબ ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો પુષ્પા સાહેબ.
એ પુષ્પા ભાવ આયા, પુષ્પા ભાવ.
અને આ શું?
એ પુષ્પા ભાવ આયા,
હા, તમે શું ધ્યાન રાખો? આ બધાના ધ્યાન
એ ચમ હુયા હો?
પુષ્પા ભાવ.
રાખો. ઓલા પુષ્પાભાઈ આવે, જલ્દી લાકડા બાકડા હમા કરાવો, જલ્દી હમા કરાવો જલ્દી.
અલા લાકડા લાકડા.
લાકડા હમણાં પૂછો પકડ
અરે પાછા બાપ અને આજ હુઈ ગયા તા મી શું કરા?
પણ શું કરે, ઓલા આવેરો હે, હમણાં ગોરી મારશે.
પુષ્પા ભાવ આયા.
લાકડા
હવે હરકા કરો એને.
એ મજૂરો જલ્દી જલ્દી.
દારૂ પી પીને હુઈ ગયા હે.
હા પણ આ શું ધ્યાન રાખો તમે યાર આમ.
હાલ તો હારો, અમને કેટલો કાઢ્યો હશે ભેગો કાઢ કેટલો કાપ્યો હશે. મારે જવું પડશે. આ મારો માણસ બહુ ખરાબ છે, ઓલો પસલો રહ્યો એ આમને જેવો થઈ ગયો લાગે. પુષ્પા વાંકો ના નમે કોઈ દી.
એ તમે ટાઈમ થઈ ગયો યાર, હવે તમે કામ કરો યાર.
આ શું માલ બધો મારો દોઢ કરોડ નો માલ રમણ ભમર પડેલો હે.
આપણે ગાડીમાં ભરાવાનો ને માલ.
અલા આવો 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 આવો
આવો પુષ્પા, આવો પુષ્પા, આવો
મારો દોઢ
આવો
પુષ્પા, આવો આવો પુષ્પા.
કરોડ નો માલ રમણ, આપણો હથિયાર કાઢ.
બરો
અરે એ તો પુષ્પા ભાવની ખાવાની આદત છે.
સારું બચી ગયા. મેં કીધું જી આ તો કામથી ના
બરોબર.
એ
પડે.
તમે કામ તો કરો તો સુધી આ ચંદનની લાકડી તમે અમે કરો બધી.
બનાવતા ઘડી અત્યારે કાઢ.
પુષ્પા હે
પુષ્પા એ ગણી
હરખા કરો, એ જલ્દી હરખું કરો.
મારા દોઢ કરોડ ના માલની પથ્થર રગડી બેઠા.
આ સેમ્પલ લઈ લો, પુષ્પરાજ નો સેમ્પલ લઈ લો.
અહીંયા લાવો ચંદન લાકડી લાવો પુષ્પા ભાવ.
પુષ્પરાજ ને પેલા પગે લગાવી દો, પગે લગાવી દો.
માલ ભરાવાનો હોય હમણે.
હા હા
માલ તો જોયો બરોબર હે, ભરાઈ દો પછી હમણે.
નવો માલ
અને તમે બધા શું આ તમારો ચિયો શું ચનો છોકરો હતો ઓલો હતો ઈ
હા ભાઈ,
એ તો નવો માણસ આવેલો.
આકડાના ઝાડ ઉપર ચડ્યો
એ કહી દીધું, કહી દીધું એમને કહી દીધું.
ચલો ચલો ચલો, એ તમે જાઓ ગાડીમાં લઈ જાઓ.
અને તમે કર્યું શું? તું તું હમણાં જેવો એક શું બસલા
અલા પણ અમને ચેટલી પી પી હું થાય આવા માણસો તમે યાર રાખો યાર.
ઓછું પીતા હોય તો
તો
હશે પુષ્પા ભાવ.
એ હેડો છોકરો,
લો એને ઉપાડો ઓડો પડે જલ્દી હેડો.
માલ ભરો.
હરવે હરવે, એ નથી આમ લાકડાની કિંમત આપરી છે.
હા છે
એ ભીખલા તું એ જાગ, ભીખા
બસ ખાલી પીવામાં જ સમજે છે, બીજું કઈ સમજે જ નહીં.
હું ચોકી રાખું ને.
તું એ ભરાય પછલા, તું એ ભરાય.
જાઓ દાડો
તમને પગાર છે નો આલું?
આપણી ગાડીમાં આવો તો, આપણી ગાડીમાં હેડો, આપણી ગાડીમાં આવો
જાઓ જાઓ, એક એક જાઓ જાઓ
પુષ્પા
તો.
નેચે કૂદી ના નમે.
લો આ હાથમાં રાખો, હા હાથમાં રાખો. ભરો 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 જલ્દી અંદર. એ તમે આસ્તે આસ્તે ધીમે ધીમે હો, ધીમે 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 અવાજ આવશે, ધીમે ઉભા રહો, બસ ધીમે મેકો નાખો ધીમે રહીને.
જોજી બેટા જોજી, તારે વજન બહુ આનો બેટા જોજી.
હા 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 આપશે આપશે પુષ્પા ભાઈ પગાર.
ઓય પાછા બા જોજો, અમારા છોકરા બેસે મારે પાછા બા
હા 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 બધાને પગાર મળી જશે, ચિંતા ના કરો તમે, બધાને પગાર મળી જશે.
એમને. અરે પુષ્પરાજ ને પગે તો લાગી લો.
ચલો હાલો જલ્દી આ બાજુ ચલો પુષ્પા ભાઈ ચલો ભેગા થઈ લો હવે, ચલો હાલો.
પુષ્પરાજ આપણને જોવા મળે એટલે મહત્વનું કહેવાય.
જોવા મળે. હા તમે ધ્યાન, અને હવે ધ્યાન રાખજો તમે આવે તારે હમણાં કહી દેજો ઉપર ના ચડીને યાર, ધ્યાન
હવે આપણે કામ તો કરો.
એ છોકરો હવે તમે જોજો ને, લાઈફ ની મજૂરી
રાખે યાર થોડું. હા
પુષ્પા ભાવ માલ થઈ ગયો.
પગાર ચલો પાંચ પાંચ હજાર રૂપિયા.
માલ લોડિંગ થઈ ગયો,
હા પુષ્પા ભાઈને પગે પડો.
માલ લોડિંગ કરી નાખ્યો બરોબર.
પુષ્પા ભાઈને પગે પડો.
હું શું કહું છું હું શું કહું છું માલ લોડિંગ થઈ ગયો છે બરોબર.
હા લોડિંગ થઈ ગયો માલ.
હા
ગાડી જોઈને ચલાવજો બરોબર, રસ્તામાં પોલીસ પોલીસ ની ધ્યાન રાખજો, બહુ હમણાં તકલીફ છે.
હા હા હા
એ તો એ તો પાંચ ભાઈ બરોબર, પણ અમારો પગાર આવે તો આ છોકરા બોકરા ઘરે લઈ
હા
પગારનું કામ કરો ને.
જાય કાંઈ.
અત્યારે રે ઘડીક હું આ ભીખાનું સન્માન કરેલું, ભીખે ગાડી લોડ કરી.
હા હા પગાર મળી જાય મને ભરો એક વાર બરોબર.
આજ તો માલ મારો દસ કરોડ નો લોડ થઈ ગયો.
વાહ પુષ્પા ભાવ વાહ. આભાર.
હવે આપણી માળે લાવો વારે માજે પગાર.
હા તમે મારા જોઈ લો જલ્દી,
મારે કેના માટે હારી
આજ
એ મારા જોઈ લે પૈસા ચારે આવે છે, તમને પગાર ચારે કરવો છે.
આજ રાહુ કાર્ડ ચાલે, આજ પૈસા તમને નહીં મળે, કાલે વાત
હા જે ડિલિવરી થશે
પાંચા ભાઈ આવું યાર.
ડિલિવરી થઈ જાય એટલે.
પણ પણ યાર
પુષ્પા ભાઈ ની એમની શરમ ભરાય એટલે યાર.
પુષ્પા ભાવ એ એ એ
ઝુકેગા નહીં પુષ્પા કુદી નમે નહીં.
પુષ્પા ભાવ પાંચસો રૂપિયા અમે ખાવા બાવાને ખવડાવી દે આપણે, પણ ખાવા ચાઈ તમે
અત્યારે અત્યારે કશું જ નહીં, હું રૂપિયો કોઈ દઈશ નહીં અત્યારે, અત્યારે કાંઈ નહીં.
તમે યાર પુષ્પા પૈસા આવો, અમે ગરીબ માણસ.
હા,
હા, પાંચસો રૂપિયા
પાંચસો હાલો, પાંચસો.
મોર્ગન ને માલ લોડ થઈ ગયા પછી પૈસા મળશે તમને.
પણ હાલે તો સારું હતું.
કોઈ.
મોર્ગન ને માલ લોડ થયા પછી પૈસા મળશે.
હા હા હા, કામ કઈ એ ચલો ચલો,
કઈ દીધું ને એક વાર બોલો એટલે.
કાલનું કામ મળી જાય ને
કા
કાલ
પૈસા.
કા પૈસા મળી જાય.
કાલે મળી જશે, તમે જાઓ, તમે જાઓ અત્યારે. બસ પુષ્પાભાઈ, આપણો માલ લોડ થઈ ગયો છે, માલ લોડ થઈ ગયો છે, પૈસાની ડિલિવરી થાય એટલે તમે મને ફોન કરી દેજો.
પુષ્પા, હા, તારે હરકે ધ્યાન રાખવાની, મોર્ગન ને માલ લોડ થવો પડે હરકે.
અને બીજી વાત અત્યારે હા હા હરખે ધ્યાન રાખીશ હું, બધી હરખી ધ્યાન રાખીએ.
હા
અને બીજો હવે બીજો કાલનો ઓર્ડર છે એ કાલે હવે બીજો કાલે કરી લાગશું આપણે, બરોબર?
હા, એ કાલે વાત. હા, મોર્ગન ને માલ લોડ થયા પછી તે હિસાબ મળશે તમને, બરોબર?
અત્યારે અત્યારે ગાડી લોડ થઈ ગઈ. હા, ગાડી લોડ થઈ ગઈ, ગાડી નીકળવાની તૈયારી છે, બરોબર? હવે તો હવે હું જઉં.
હા, તું નીકળે કે પુષ્પા.
હા ચાલો ચાલો. અલા પુષ્પાભાઈ,
કોઈ જોયું
બતાવો બતાવો બતાવો.
કોઈ કહેતો નહીં પાછો.
હા હા હા, નહીં કહું નહીં કહું નહીં કહું.
શું કીધું? પગાર બગાર નહીં મળે.
હા હા હા, પગ.